આજે આપણે ત્રિકોણ વિશે થોડીક માહિતી મેળવશું. અને હા, આજે 22 ડિસેમ્બર એટલે કે આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ પણ છે, તો બધાને ગણિત દિવસની શુભકામનાઓ. તો ચાલો આપણે શરૂ કરીએ. ત્રિકોણ વિશે આપણે થોડીક બેઝિક માહિતી છે એ આજે આપણે લેવાની છે. તો ચાલો જોઈએ. સૌ પ્રથમ તો ત્રિકોણ ત્રિકોણ છે એની અંદર મિત્રો ત્રણ શિરોબિંદુ આવેલા હોય છે, એ, બી અને સી. આ ત્રણ શિરોબિંદુઓ છે. હવે ત્રિકોણની અંદર ત્રણ શિરોબિંદુઓ આપેલા હોય છે, પછી ત્રણ બાજુઓ આપેલી હોય છે. કઈ ત્રણ બાજુઓ? તો કે એ, બી અને આ એસી. આ ત્રણ બાજુઓ છે, એ બી, બીસી અને એસી અથવા તો સીએ. ત્રીજું મિત્રો કે ત્રિકોણની અંદર ત્રણ ખૂણાઓ આવેલા હોય છે. કયા ત્રણ ખૂણા? તો કે ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી. એટલે આ ત્રિકોણની બેઝિક માહિતી છે. પછી આપણે વાત કરીએ ત્રિકોણની વ્યાખ્યા. તો વ્યાખ્યા શું થશે મિત્રો? તો કે ત્રણ બાજુઓ અથવા તો ત્રણ રેખાખંડો એ બી, બીસી અને સીએ. ત્રિકોણની અંદર ત્રણ રેખાખંડો એ બી, બીસી અને સીએ, એના યોગગણથી બનતી રચનાને ત્રિકોણ કહેવામાં આવે છે. ત્રણ બાજુઓ એ બી, બીસી અને સીએ, એના યોગગણથી બનતી રચનાને ત્રિકોણ કહેવામાં આવે છે. ચાલો આગળ જોઈએ આપણે. હવે મિત્રો ત્રિકોણની અંદર થોડીક એની લાક્ષણિકતાઓ. પહેલા વહેલા તો ત્રિકોણ છે એ સમતલનું ત્રણ ભાગમાં વિભાજન કરે છે. ત્રિકોણ છે એ સમતલનું ત્રણ ભાગમાં વિભાજન કરે. કયા ત્રણ ભાગ? તો કે એક ત્રિકોણનો અંદરનો ભાગ, એક ત્રિકોણ પોતે અને એક ત્રિકોણનો બહારનો ભાગ. એટલે સમતલનું ત્રિકોણ કેટલા ભાગમાં વિભાજન કરે છે? તો કે ત્રણ ભાગમાં. કયા ત્રણ ભાગ? એક ત્રિકોણનો અંદરનો ભાગ, એક ત્રિકોણ પોતે અને એક ત્રિકોણનો બહારનો ભાગ. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો કે ત્રિકોણની સમાન બાજુઓના સામેના ખૂણાના માપ કેવા હોય છે? સમાન. ધારો કે ત્રિકોણની અંદર આ એબી બાજુ અને બીસી બાજુના માપ સરખા હોય તો એના સામેનો ખૂણો એટલે એબીનો સામેનો ખૂણો થશે સી અને એસીનો સામેનો ખૂણો થશે ખૂણો બી, એના માપ પણ સમાન થાય છે. એટલે ત્રિકોણની સમાન બાજુઓ હોય એના સામેના ખૂણાના માપ કેવા થાય? સમાન થાય. દાખલા તરીકે એબી 5 સેન્ટીમીટર હોય અને એસી પણ 5 સેન્ટીમીટર હોય તો ખૂણો બી અને ખૂણો સી છે એ બંને સમાન થાય, બરાબર? ત્યારબાદ વાત કરીએ તો ત્રિકોણના સમાન ખૂણાઓના સામેની બાજુઓના માપ પણ સમાન હોય છે. એટલે અહીંયા રિવર્સ વાત કરી છે મિત્રો, કે જો ત્રિકોણના ખૂણાઓ સમાન હોય, ત્રિકોણના બે ખૂણાઓ સમાન હોય તો એની સામેની બાજુના માપ પણ કેવા થાય? સમાન થાય છે. એટલે બંને વસ્તુ એકને એક છે, ખાલી થોડીક વાત ફેરવીને કરેલી છે. ત્રિકોણની સમાન બાજુઓના સામેના ખૂણાઓના માપ સમાન હોય છે અને ત્રિકોણના સમાન ખૂણાઓની સામેની બાજુઓના માપ પણ કેવા હોય છે? સમાન હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો, તો કે સમબાજુ ત્રિકોણ હોય, સમબાજુ, જો નામ ઉપરથી જ કરે, સમ એટલે સરખું અને બાજુ એટલે બાજુ, બધી જ બાજુઓ, સમબાજુ એટલે બધી જ બાજુઓ, બધી જ બાજુઓ સમાન હોય તો એ ત્રિકોણના બધા જ ખૂણાના માપ કેટલા થાય મિત્રો? તો કે 60 અંશ થાય છે. સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાના માપ 60 અંશ થાય છે. બીજું મિત્રો કે ત્રિકોણમાં સૌથી મોટી બાજુનો સામેનો ખૂણો સૌથી મોટો હોય છે. ત્રિકોણમાં સૌથી મોટી બાજુનો સામેનો ખૂણો સૌથી મોટો હોય છે. દાખલા તરીકે આ ત્રિકોણની અંદર ખૂણો એ છે એ સૌથી મોટો આપ્યો હોય તો એની સામેની બાજુ એટલે બીસી છે એ સૌથી મોટી થાય છે. આ બધા જ પ્રશ્નો મિત્રો એક એક માર્કની અંદર પરીક્ષાની અંદર પૂછાય છે, તો આપણે ખાસ યાદ રાખવાના છે. આગળ જોઈએ તો ત્રિકોણમાં સૌથી મોટા ખૂણાની સામેની બાજુ છે એ સૌથી મોટી હોય છે. ત્રિકોણમાં સૌથી મોટા ખૂણાની સામેની બાજુ છે એ સૌથી કેવી હોય છે? મોટી હોય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, તો ત્રિકોણની અંદર કોઈ પણ બે ખૂણાના માપનો સરવાળો એ ત્રીજી બાજુ કરતાં હંમેશા વધારે હોય છે. દાખલા તરીકે તમે કોઈ પણ બે ખૂણાઓ લ્યો, એ કોઈ પણ બે ખૂણાનો માપનો સરવાળો કરો તો એ ત્રીજી બાજુના ખૂણાના માપ કરતાં હંમેશા કેવો હોય છે? વધારે હોય છે. ત્રિકોણની અંદર કોઈ પણ બે બાજુના ખૂણાના માપ છે એનો સરવાળો છે એ ત્રીજી બાજુના માપ કરતાં હંમેશના માટે વધારે હોય છે. આ ત્રિકોણના નાના નાના ગુણધર્મો પરીક્ષાની અંદર મિત્રો એક એક માર્ક્સની અંદર પૂછાઈ જાય છે, એટલે આપણે ધ્યાન રાખવાનું. હવે આપણે જોઈએ ત્રિકોણની એકરૂપતાના પ્રમેયો. 4 કે 5 પ્રમેય છે આપણે જોવાના છે એકરૂપતાના, બરાબર? અને પરીક્ષાની અંદર અવારનવાર આ પ્રમેય પૂછાય છે, તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. પેલો પ્રમેય છે બા ખૂ બા. બા એટલે બાજુ, ખૂ એટલે ખૂણો અને બા એટલે બાજુ, એટલે કે બાજુ ખૂણો બાજુ પ્રમેય. પહેલો પ્રમેય આપણે કયો જોવાનો છે? બાજુ ખૂણો બાજુ. જો પ્રમેય શું કહે છે આપણે જોઈએ. જો એક ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો, અંતર્ગત એટલે શું? તો કે અંતર્ગત એટલે સાદી ભાષામાં યાદ રાખવું હોય તો વચ્ચેનો, અંતર્ગત એટલે વચ્ચેનો, એટલે એક ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો બીજા ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણાને સમાન હોય તો એ બંને ત્રિકોણ બા ખૂ બા પ્રમેય મુજબ એકરૂપ થાય છે. કઈ રીતના? તો કે દાખલા તરીકે આ ત્રિકોણની આ બાજુ અને બીજી બાજુ, બે બાજુ અને એનો વચ્ચેનો ખૂણો, એવી જ રીતના આ ત્રિકોણની અંદર પણ એની બે બાજુઓ અને વચ્ચેનો ખૂણો જો સમાન હોય તો એ બંને ત્રિકોણ છે એ બા ખૂ બા પ્રમેય મુજબ એકરૂપ થાય છે. બા ખૂ બા પ્રમેય મુજબ શું થાય છે? એકરૂપ થાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બીજો પ્રમેય આગળ. બીજો પ્રમેય આપણો છે ખૂ બા ખૂ. ખૂબાખૂ પ્રમેયની અંદર શું છે? ખૂ એટલે ખૂણો, બા એટલે બાજુ અને ખૂ એટલે ખૂણો. તો ખૂબાખૂ પ્રમેયની અંદર મિત્રો ખૂણો બાજુ ખૂણો પ્રમેય શું છે? જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને અંતર્ગત બાજુ, અંતર્ગત એટલે આપણે હમણાં જ ભણ્યા કે વચ્ચેની, જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને અંતર્ગત બાજુ બીજા ત્રિકોણના બે ખૂણાઓ અને અંતર્ગત બાજુને સમાન હોય તો એ બંને ત્રિકોણ એકરૂપ થાય છે. એટલે એક ત્રિકોણની અંદર બે ખૂણાઓ આવેલા હોય અને એની અંતર્ગત બાજુ છે એ બીજા ત્રિકોણના બંને ખૂણાઓ અને એની અંતર્ગત બાજુઓ જો સમાન હોય તો એ બંને ત્રિકોણ છે એ ખૂબા ખૂ પ્રમેય મુજબ એકરૂપ થાય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળના પ્રમેયની વાત કરીએ ખૂબાખૂ પ્રમેય પછી તો આવે છે ખૂ ખૂ બા પ્રમેય. ખૂ ખૂ બા નામ ઉપરથી જ ખબર પડે, ખૂણો ખૂણો બાજુ. ખૂ ખૂ બા એટલે ખૂણો ખૂણો બાજુ. જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને એક બાજુ, જો અહીંયા ખાસ મિત્રો ધ્યાન રાખજો, અહીંયા અંતર્ગત બાજુ નથી કીધી, ખાલી બાજુ કીધી છે. જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને એક બાજુ બીજા ત્રિકોણના બે ખૂણાઓ અને અનુરૂપ બાજુઓ સમાન હોય તો આ બંને ત્રિકોણ એકરૂપ થાય છે. એટલે એક ત્રિકોણની અંદર કોઈ પણ બે ખૂણાઓ અને વચ્ચેની બાજુ ફરજિયાત નથી, બીજી જે બે બાજુઓ હોય તે બે બાજુમાંથી કોઈ પણ એક બાજુ બીજા ત્રિકોણના બે ખૂણાઓ અને એ એક બાજુ જો સમાન હોય તો એ ખૂ બા ખૂ પ્રમેય મુજબ એકરૂપ થાય છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો આવે છે બા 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 પ્રમેય. નામ ઉપરથી જ આવડી જાય, બા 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 એટલે બાજુ બાજુ બાજુ. જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ થાય છે. એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓ સમાન હોય તો એ બા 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 પ્રમેય મુજબ એકરૂપ થાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આગળ, છેલ્લો પ્રમેય આપણો છે કાકબા. કાકબા, કાકબા એટલે કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ અને બાજુ. અહીંયા ત્રિકોણ મિત્રો આપણને સાદો દોરેલો છે, કાટકોણ ત્રિકોણ છે. એની અંદર આપણે જાણીએ છીએ કે એક ખૂણો છે એ 90 અંશનો આવેલો હોય છે. એટલે કાટકોણ ત્રિકોણની અંદર જો કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ એ બીજા ત્રિકોણના કર્ણ અને એક બાજુને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ થાય છે. એટલે આ હતો આપણો કા ક બા પ્રમેય, જે કા ક બા પ્રમેય મુજબ પણ આવે છે. તો બસ મિત્રો આજે ત્રિકોણ વિશે આટલી જ માહિતી હતી. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વંદે માતરમ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.